સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા બેઠી હતી, જે સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. તો આક્ષેપો કરાયા હતા કે સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂર્ણ થશે છતાં કાયમી શાસનાધિકારી કચેરીમાં નથી અને એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સીઓ દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ ત્રણથી છના છ હજાર વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નિયમોને કાયમ કરવામાં આવે છે. ઉપરાંત શિક્ષણ સમિતિમાં ઓગણસિત્તેરની જગ્યા પર અઠ્યાવીસ કર્મચારીઓથી જ કામ ચલાવવામાં આવે છે. અઠ્યાવીસમાંથી સાત જેટલા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી. એટલે કે એકવીસ કર્મચારી ઓગણસિત્તેર લોકોનું કામ કરી રહ્યા છે તેમ જણાવાઈ રહ્યું હતું.
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક અ, સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે, એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા. અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ અઢારથી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, અઠ્ઠાવીસ આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે.